ડીસા કુચાસણા હાઈવે પર ત્રિપલ અકસ્માત સર્જાયો. બે ટેલર અને કાર વચ્ચે અથડામણ બાદ આગ લાગી, ત્રણના મોતની આશંકા જોવાઈ રહી છે. દર્શક મિત્રો, બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જેરડા કુચાસણા રોડ ઉપર ગંભીર અકસ્માત સર્જાયો છે. બે ટેલર અને એક કાર વચ્ચે સામસામે અથડામણ થઈ હતી. અથડામણની તીવ્રતા એટલી હતી કે ત્રણ વાહનોમાં આગ લાગી ગઈ હતી. અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા હતા હોવાની આશંકા સેવાઈ રહી છે. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર ફાઇટર્સ આગ પર કાબુ મેળવવાની કામગીરી હાથ ધરી હતી. ડીસા તાલુકા પોલીસ સ્ટેશન ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિને નિયંત્રણમાં લીધી હતી. અકસ્માતને કારણે રસ્તા પર વાહન વ્યવહાર કેટલા સમય માટે ખોરવાઈ ગયો હતો. પોલીસે અકસ્માતના કારણો હજી સુધી જાણવા મળ્યા નથી. તપાસ બહાર જ બહાર આવશે. Uttam Hindusthan News banaskantha.
Hello, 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 hello. હે?
હેલો, ફોન કેમ નહીં ઉઠાવતા મારા? હે? એટલે તો ફોન તો ઉઠાવીને જવાબ દેવો પડે કે નહીં યાર? તમારે હું ફોન કરું તો ફોન તો ઉઠાવો કમ સે કમ મારા. ઘરે ફોન નહીં ઉઠાવતા. આજ ફોન તમારો સામેથી આવ્યો તો કદે ફોન નહીં ઉઠાવતા મારો. એવું કામ તમારું બગાડ્યું? હે? આ કાયરો અવાજ આવે? આ તો બંધ કરો. આ અવાજ કાયરો આવે? હેલો, કાળી છો.